વકફ કાયદાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. વકફ કાયદાથી ખોટી રીતે સંપત્તિઓ હડપ કરી લેવાતી હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તેવામાં Bharuchમાં એક એવી ઘટના સામે આવી કે જેના કારણે ફરી એકવાર વકફ કાયદા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. શું છે આ સમગ્ર વિવાદ, જુઓ આ અહેવાલમાં.
Waqf Board ફરી વિવાદમાં, મોટી મિલકત પર કરી દીધો દાવો. Bharuchમાં વકફ સામે ભભૂક્યો રોષ. બટુકનાથ વ્યાયામ શાળા પર કર્યો દાવો. આ છે ઐતિહાસિક જગ્યા જ્યાં શહેરના અનેક યુવાનોએ પોતાનું બાળપણ વિતાવ્યું છે. જાતભાતની અનેક રમતો રમી છે. શહેરના સૌથી ઉંમરના વૃદ્ધને પૂછો તો તે સડસડાટ આ વ્યાયામ શાળાનો આખો ઇતિહાસ બોલી જાય. Bharuchમાં આવેલી આ વ્યાયામ શાળામાં અનેક યુવાઓ અંગ કસરતના દાવ કરે છે અને ક્રિકેટ સહિત અનેક રમતો રમીને શરીરને મજબૂત રાખવાનો પ્રયાસ કરે છે. પણ આ વ્યાયામ શાળા પર હવે Waqf Boardએ દાવો કરી દીધો છે. ખોટી રીતે કરવામાં આવેલા આ દાવાથી હાહાકાર મચી ગયો છે. Waqf Boardએ પોતાની વેબસાઇટ પર બટુકનાથ વ્યાયામ શાળાને પોતાની મિલકત ગણાવતા હિન્દુ સંગઠનો રોષે ભરાયા છે. વ્યાયામ શાળાના ટ્રસ્ટીઓએ આ મામલે આકરો વિરોધ કર્યો છે.
અમારી આ બટુકનાથ વ્યાયામશાળા 1913થી એનું અસ્તિત્વ છે. આ વ્યાયામશાળામાં અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ તૈયાર થયા છે. એ ઉપરાંત એવા નામી પહેલવાનો પણ આ બટુકનાથ વ્યાયામશાળામાં તૈયાર થયા છે. આ જાણવા મળ્યું વેબસાઇટ પરથી કે આ બટુકનાથ વ્યાયામશાળાને Waqf Boardની અંદર ચડાવી દેવામાં આવી છે. જો આવું થયું છે તો એ ખૂબ જ ગંભીર પ્રકારનું એક કૃત્ય કહેવાય.
Waqf Boardની વેબસાઇટમાં એકલી બટુકનાથ વ્યાયામ શાળા જ નહીં પરંતુ ભરૂચ જિલ્લાની 1400 જેટલી મિલકત વકફે પોતાની ગણાવી દીધી છે. પોતાની વેબસાઇટમાં અલગ અલગ અનેક મિલકતો પર વકફે દાવો ઠોકી દેતા સમગ્ર જિલ્લામાં હાહાકાર મચી ગયો છે.
વકફ તરફથી આવી ક્યારેય એમને કોઈ જાણ કરવામાં આવેલી નથી, ક્યારેય એમની આવી કોઈ નોટિસ નથી મળેલી. જો વકફની મિલકત તરીકે આ પ્રોપર્ટીને દર્શાવવામાં આવી હોય અને એ તબક્કે જ્યારે ટ્રસ્ટીઓને કોઈપણ પ્રકારની જાણ કરવામાં ન આવી હોય, તો આપણે એમ કહી શકીએ કે વકફના કાયદાની જોગવાઈઓનો દુરુપયોગ કરીને આ મિલકતને ગેરકાયદેસર રીતે આતરી લેવી, એની પર કબજો કરી લેવો, એવું આ કૃત્ય બનેલું હોય તેમ જણાય છે. જો આ જ પ્રકારનું જો કૃત્ય થતું હોય અને જો કાયદાનો દુરુપયોગ થતો હોય તો આવો કાયદો રિપીલ કરવો જોઈએ.
તો વકફના દાવાનો ભરૂચથી ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આકરો વિરોધ કર્યો છે. વસાવાએ ખાતરી આપી છે કે એ વિરોધ કર્યો છે અને કલેક્ટર, જિલ્લામાં ભાજપ પ્રમુખ અને બીજા ધારાસભ્યો સાથે મળીને આ વિષય પર ઉચિત તપાસ કરાવીશું તેવી ખાતરી આપી છે.
આ બટુકનાથ વ્યાયામ શાળા એટલે બહુ આપણા રાજપીપળા છોટો પુરાણી ના એના પૂર્વ એમની સાથેના માણસોએ ત્યાં આ વ્યાયામ શાળા ત્યાં ભરૂચમાં ચાલુ કરી હતી. એટલે વર્ષોથી આ જમીન બટુકનાથ વ્યાયામ શાળાની છે, પણ કઈ રીતના આ વકફ બોર્ડના નામે આ જમીન જતી રહી છે એ તપાસનો મોટો વિષય છે. આ એકલી જ નહીં, બટુકનાથ વ્યાયામ શાળા ઉપરાંત પણ બીજી ઘણી બધી જે મિલકતો જે છે, હિન્દુ દેવસ્થાન કમિટીની કે અથવા સરકારી મિલકતો એ વકફ બોર્ડના નામે બોલે છે. તો આનો અમે સરકારમાં તપાસ માંગીશું.
જે વકફ બિલનો વિરોધ સંસદની અંદર જોરશોરથી કોંગ્રેસે કર્યો હતો, તે જ કોંગ્રેસ પાર્ટીનું ભરૂચની ઘટના પર નિવેદન લેવાનો અમે પ્રયાસ કર્યો, પરંતુ gujarat કોંગ્રેસના એક પણ નેતા કંઈ બોલવા તૈયાર ન હતા. gujarat કોંગ્રેસના તમામ નેતાઓએ નિવેદન આપવામાં ગોળ ગોળ વાતો કરી હતી. વકફ એક્ટ મામલે કોંગ્રેસના સ્ટેન્ડથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વકફ એક્ટમાં વકફ બોર્ડની કેટલીક એવી સત્તાઓ આપવામાં આવી છે જેની કલ્પના પણ ન કરી શકાય. પ્રધાનમંત્રી નહેરુના સમયમાં બનેલો આ કાયદો વર્ષોથી વિવાદમાં રહ્યો છે, પરંતુ કોઈએ તેને કાઢવાની હિંમત કરી નથી. હા, મોદી સરકારે થોડી હિંમત દાખવી, પરંતુ આકરા વિરોધના કારણે બિલને જેપીસી કમિટી પાસે મોકલવામાં આવ્યો છે. ભરૂચની ઘટના પર આગળ શું થાય છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.